નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે સિંધુ ખીણની સભ્યતા વિશે કેટલાક અગત્યના પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. નીચેનામાંથી કઈ ધાતુ સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો માટે જાણીતી ન હતી? ઓપ્શન છે કોપર, કાંસ્ય, સોનું કે લોખંડ. આયર્ન. જવાબ છે આયર્ન એટલે કે લોખંડ. ત્યારબાદ છે, નીચેનામાંથી કયા સિંધુ ખીણના સ્થળોએ મૃતકોને કબરની અંદર સામાન સાથે દફનાવવાની પ્રથા જોવા મળી હતી? ઓપ્શન છે હડપ્પા, મોહેન્જોદડો, લોથલ કે રાખીગઢી. સાચો જવાબ છે રાખીગઢી. સિંધુ ખીણના લોકો દ્વારા નીચેનામાંથી કઈ વસ્તુઓનું સૌથી વધુ ઉત્પાદન અને વેપાર કરવામાં આવતો હતો? ઓપ્શન છે કપડાં, માટીના વાસણો, લોખંડના સાધનો કે પછી સીલ. જવાબ છે માટીના વાસણો અથવા તો માટીના ઘડા. નીચેનામાંથી કઈ સિંધુ ખીણની સાઇટ તેની વિસ્તૃત જળ વ્યવસ્થાપન પ્રણાલી માટે જાણીતી છે? હડપ્પા, ધોળાવીરા, મોહેન્જોદડો કે પછી લોથલ? સાચો જવાબ છે ધોળાવીરાની અંદર વિસ્તૃત જળ વ્યવસ્થાપન, ડ્રેનેજ સિસ્ટમની વ્યવસ્થા આપણને જોવા મળે છે. સિંધુ ખીણની સંસ્કૃતિને કઈ પ્રાચીન સંસ્કૃતિ સાથે વેપારી સંબંધો ધરાવે છે? ઇજિપ્તિયન સભ્યતા, મેસોપોટેમિયન સભ્યતા, ચીનની સભ્યતા કે પછી ગ્રીક સભ્યતા? સાચો જવાબ છે મેસોપોટેમિયન સભ્યતા. નીચેનામાંથી કયા પ્રાણીને સિંધુ ખીણના લોકો પાળતા હતા? ઘોડો, ઊંટ, ગાય કે હાથી? સાચો જવાબ છે ગાય. નીચેનામાંથી કયું સ્થળ સિંધુ ખીણની સંસ્કૃતિનું સ્થળ નથી? સુરકોટડા, બનાવલી, મેહરગઢ કે દૈમાબાદ? સાચો જવાબ છે મેહરગઢ. મેહરગઢ એ સિંધુ પૂર્વેનું સ્થળ છે, જે નિયોલિથિક સમયગાળાનું છે. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકો કયા બાંધકામ માટે જાણીતા હતા? સ્ટેપ્ડ પિરામિડ, સ્તૂપ, અનાજનો ભંડાર કે પથ્થરના ધાબલા? તો અહીં અનાજના ગોડાઉન ઘણા બધા જોવા મળ્યા છે, તો સાચો જવાબ છે અનાજનો ભંડાર. કઈ ખીણની સંસ્કૃતિમાં નગર સિંધુ ખીણની સંસ્કૃતિમાં નગર આયોજનની કઈ વિશેષતા ખાસ જોવા મળે છે? કોઈપણ ડ્રેનેજ સિસ્ટમ વિના પહોળા રસ્તા, સિટાડેલ અને લોઅર સિટી ડિવિઝન, શહેરની મધ્યમાં મંદિર, મહેલો અને કિલ્લાઓનું બાંધકામ. તો જવાબ છે સિટાડેલ એટલે કે કિલ્લો અને નીચેનો ભાગ શહેરનો જોવા મળે છે, જેને લોઅર સિટી ડિવિઝન કહે છે. સિંધુ ખીણની સંસ્કૃતિના પતન માટે મહત્વપૂર્ણ કારણ કયું માનવામાં આવે છે?
આર્યો દ્વારા આક્રમણ, નદીઓના પ્રવાહમાં ફેરફાર, દક્ષિણમાં નવી સંસ્કૃતિનો ઉદય, પ્લેગ અને રોગચાળાના રોગો. સાચો જવાબ છે નદીઓના પ્રવાહમાં ફેરફાર સૌથી મહત્વપૂર્ણ કારણ છે. તો આટલે વીડિયો પૂરો થાય છે. આ જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. ધન્યવાદ.